નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. માંડવી તાલુકાનું જનકપુર ગામ સામાજિક સમરસતાનું મોટું ઉદાહરણ પૂરું પાડે છે. સાયાભાઈ મહેશ્વરીની બે દીકરીઓનો લગ્ન પ્રસંગ ગામનો પ્રસંગ હોય તેમ સાથે મળીને ઉજવ્યો. ભારત દેશના બંધારણ મુજબ વિવિધતામાં એકતા, એટલે કે અનેક જાતિ સંપ્રદાયના લોકો રહે છે. kutch જિલ્લાના માંડવી તાલુકામાં આવેલ જનકપુર ગામમાં મુખ્ય પાટીદાર સમાજની સાથે મહેશ્વરી સમાજ, રબારી સમાજ, રાજગોર સમાજ, મુસ્લિમ સમાજના લોકો જેમ દૂધમાં સાકર ભળે તેવી રીતે એકબીજાની સાથે હળીમળીને રહે છે. પાટીદાર સમાજ સાથે એકતા, ભાઈચારો અને વિકાસને માનનારા તમામ સમાજના લોકો આ ગામમાં રહે છે. આ જનકપુર ગામે એક સાચા રાહનો સંદેશ આપ્યો છે. આપણા સમાજમાં એક કહેવત છે કે જેમના અન્ન ભેગા તેમના મન ભેગા. આવા સંદેશ અને ભાઈચારો, એકતા, બંધુતાને માનનારો પાટીદાર સમાજ સાથે અન્ય સમાજો દ્વારા મહેશ્વરી મેઘવાળ એટલે કે સાઈયાભાઈ મંગલભાઈ મહેશ્વરીની બે દીકરીના લગ્ન પ્રસંગોમાં સાચી સમરસતાના દર્શન થયા. એટલે કે સમગ્ર જનકપુર ગામ સર્વે સાથે બેસીને ભોજન સમારંભમાં સામેલ થઈ અને પ્રસંગનો આનંદ મેળવ્યો હતો. આ લગ્ન પ્રસંગોમાં જનકપુર ગામના દરેક સમાજે સાઈયાભાઈ મહેશ્વરીના દીકરીઓના લગ્નનો અવસર નહીં પણ સમગ્ર જનકપુર ગામનો અવસર છે તેવું માની ને સૌ કોઈ ખંભે ખંભા મિલાવીને આ શુભ અવસરને વધાવ્યો હતો. તેમજ દરેક સમાજ સાથે ભાઈચારો, એકતા, બંધુતા અને સમાનતાની ભાવનાના હિમાયતી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાને માનનારા શ્રી સાઈયાભાઈ મહેશ્વરીએ જાતિ છોડો સમાજ જોડો એ સૂત્રને સાર્થક કરવા માટે બંને દીકરીના લગ્ન સંપન્ન કર્યા હતા અને દરેક સમાજને એકતાના તાતડે બાંધીને સમાજ જોડાવા માટે એક શુભ સંદેશ આપ્યો હતો.
આ અવસરમાં નવદંપતીને આશીર્વાદ આપવા માટે નાનજીભાઈ પટેલ, પ્રમુખ શ્રી જનકપુર સનાતન પાટીદાર સમાજ, લક્ષ્મણભાઈ ભરાડિયા, ગુડથર મતિયા સેવા ટ્રસ્ટ, નરેન્દ્રસિંહ રાઠોડ, પૂજારી સોદેવપીર દાદા બાયઠ, જીતુભાઈ ભગત, યુવક મંડળ, ચોપડા મંજુલાબેન નરસિંહભાઈ સરપંચ જનકપુર, વિરમભાઈ કોલી સરપંચ બાળા, માવજીભાઈ ફુલિયા, વિરલભાઈ બોરનિયા, kutch સામાજિક સમરસતા મંચ શાંતિભાઈ પટેલ, કલ્યાણભાઈ ગઢવી પાચોટિયા, દેવજીભાઈ ધુઆ દહીસરા, રાજાભાઈ સજોટ, માજી પ્રમુખ સિસલ મેઘવાળ સમાજ, મણિલાલભાઈ ઠક્કર, જાકબભાઈ લગા લાયજા અનેક લોકો હાજર રહીને આશીર્વાદ સાથે નવા લગ્ન જીવનની શુભેચ્છા આપી હતી. સાયાભાઈ મહેશ્વરીએ સૌને આભારની લાગણી વ્યક્ત કરી હતી તેમ જણાવ્યું હતું.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.